નમસ્કાર, આપ જોઈ રહ્યા છો G9 Gujarati અને ન્યૂઝ રૂમથી લાઈવ આપની સાથે હું છું નેહા. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પાણીની આવકમાં વધારો થતા Shetrunji dam, Dhebi dam, Dhatarwadi dam 2, Machchhu ડેમના દરવાજા ખોલાયા. ત્રિપુરામાં ભાજપ અને સીપીએમ કાર્યકરો વચ્ચે હિંસા, કાર્યાલયમાં લાગી આગ, જ્યારે અનેક કાર્યકરો ઘાયલ. ટી20 વિશ્વકપ માટે ટીમ ઇન્ડિયાની ટીમ જાહેર, પૂર્વ કપ્તાન ધોનીની ટીમના મેન્ટર. અફઘાનિસ્તાનમાં શરિયત કાયદો લાગુ, મહેબૂબા મુફ્તીએ આપ્યું સમર્થન. એએમસીનો પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી રૂપે 5 લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક. તો કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ધોરણ 5થી 6ના ઓફલાઈન વર્ગો શરૂઆત કરી દીધા છે, પરંતુ 1થી 5ના વર્ગોની ક્યાંક વિચારણા ચાલી રહી હતી. તેની જો વાત કરવામાં આવે તો હવે ડિસેમ્બર માસ સુધી ધોરણ 1થી 5ના ઓફલાઈન શાળા શરૂ નહીં થાય અને જ્યારે કોરોના સંભવિત ત્રીજી લહેરને જોતા સરકાર ડિસેમ્બર બાદ નિર્ણય કરી શકે છે તેવી શક્યતાઓ છે. આ માટે વધુ વિગતો આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી સિદ્ધિ. જી સિદ્ધિ.
બિલકુલ નેહા, જેમ આપે કહ્યું કે ધોરણ 6થી વર્ગો ચાલુ થઈ ચૂક્યા છે. એક તરફ 2 વર્ષથી વિદ્યાર્થીઓ ઓનલાઈન વર્ગોમાં ભણી રહ્યા છે, પરંતુ ઓનલાઈન વર્ગમાં કેટલીક મર્યાદાઓ હતી. વિદ્યાર્થીઓને અમુક પ્રકારના પ્રેક્ટિકલ શિક્ષણ નહોતું મળી રહ્યું, એટલે સરકાર વિચારણા કરી રહી હતી ઓફલાઈન વર્ગો માટે. પરંતુ કોરોનાની ત્રીજી લહેરની જે શક્યતાઓ છે, જેમાં પણ ખાસ કરી અને બાળકોને જે રીતે ત્રીજી લહેરમાં અસર થઈ શકે છે તેને જોતા સરકાર અને આરોગ્ય વિભાગ ચિંતિત હતું. પરંતુ ધોરણ 6 બાદ હવે 1થી 5ના વર્ગો શરૂ કરવાની જે વાત હતી તે ડિસેમ્બર સુધી સ્થગિત છે. કારણ એ છે કે વિદ્યાર્થીઓ જે 1થી 5માં ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ, નાના વિદ્યાર્થીઓ છે, તેમની સાથે અમુક પ્રકારની કોરોનાની ગાઈડલાઇન્સનું પાલન કરાવવું અશક્ય છે. બીજી તરફ અત્યારે જે વર્ગો ચાલુ થયા છે તેમાં ખાસ તમામ વિદ્યાર્થીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવ્યા છે. ધોરણ 6ના પછીના જે વિદ્યાર્થીઓ છે, 6થી 8ના જે ઓફલાઈન વર્ગો ચાલુ થયા છે તેમાં જે પણ વિદ્યાર્થીઓ આવશે તેમના આરટીપીસીઆર ટેસ્ટ થશે. બીજી વાત, શાળામાં સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરાવવાનું રહેશે. વિદ્યાર્થીઓને માસ્ક પહેરી અને સાથે વારંવાર સેનિટાઇઝેશનની જે એસઓપી જે સરકારની છે તેના પાલન સાથે ઓફલાઈન વર્ગો ચાલુ થશે, પરંતુ ડિસેમ્બર સુધી 1થી 5ના જે વર્ગો છે તે ચાલુ નહીં થાય.
જી સિદ્ધિ, ચોક્કસથી આભાર. તો જે પ્રમાણેની વાત કરીએ કે રાજ્ય સરકાર ઘણી વિચારણા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે ડિસેમ્બર સુધી જે ધોરણ 1થી 5ના જે વર્ગો છે તેની શરૂઆત નહીં કરવામાં આવે.
તો ગુજરાતના મિની કાશ્મીર તરીકે ઓળખાતા નર્મદાના માંડણ ગામની હજારો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે, પરંતુ ખાટલે એક ખોટ નીવડી રહી છે કે ક્યાંક ઘણા લોકો પ્રવાસીઓ આ ગામની મુલાકાતે તો આવે છે, પરંતુ ત્યાં ગંદકી ફેલાવી રહ્યા છે. નાસ્તાના પડીકા, પાણીની બોટલ અને પ્લાસ્ટિકનો અન્ય કચરો જ્યાં ત્યાં ફેલાવીને ગંદકી કરી રહ્યા છે. આ વાતની જાણ રાજપીપળાની સેવાભાવી સામાજિક સંસ્થા ટાઈગર ગ્રુપને થઈ હતી. ટાઈગર ગ્રુપના કાર્યકરોએ માંડણ પહોંચી સ્વયંભૂ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું અને તેમજ ગંદકી ન કરવા બાબતે બેનર લગાવી પ્રવાસીઓને સ્વચ્છતા અભિયાનનો પાઠ ભણાવ્યો હતો.
દુઃખની વાત એક જ છે કે જ્યાં જ્યાં પ્રવાસીઓ વધે છે ત્યાં ત્યાં ગંદકીઓ પણ વધારે થાય છે, જેના કારણે ત્યાં લોકો ગંદકી એટલું બધું કરે છે, જ્યાં જમવાનું જેમ તેમ નાખે છે, ડીશો નાખે છે, કપડાઓ જેમ તેમ નાખે છે. એના કારણે અમારા ટાઈગર ગ્રુપ દ્વારા, જે એક સમાજ સેવાનું ગ્રુપ છે, તેના દ્વારા અમને પણ આ વાતની જાણ થઈ, અમે જાતે જોયું, એટલે અમે એક સફાઈ અભિયાનનું કાર્યક્રમ શરૂ કર્યું હતું.
હોર્ડિંગ લગાવ્યા છે ત્યાં, આપણે જાહેર વિનંતીના હોર્ડિંગ લગાવ્યા. પછી શરૂઆત કરી કચરો સાફ કરવાની. એટલે એ દેખી દેખીને બીજા લોકોને પણ એવું થયું કે ભાઈ, અહીંયા ગંદકી ના કરીએ. અને ત્યાં ગામના લોકો જે દુકાન કે નાની દુકાનો ખોલીને બેઠા છે એ લોકોને પણ સમજાય કે ભાઈ, તમે કોઈ પણ અહીંયા વ્યક્તિ કચરો ફેંકે છે તો એ લોકો કચરો ના ફેંકે. અને દરેકને સમજાવી અને દુકાનદારોને પણ સમજાય છે અને ત્યાં એ લોકોને કીધું કે ત્યાં એક ડબ્બો કે કશું પણ મૂકો.
તો આ ગામના હજારો પ્રવાસીઓ મુલાકાતે તો આવે છે, પરંતુ ગામમાં જે પ્રકારની ગંદકી કરવામાં આવે છે તેને લઈને અનેક વાર સવાલ ઊભા થયા છે. આ બાબતે વધુ વિગતો આપશે અમારા સહયોગી બ્રિંદા. જી બ્રિંદા.
નેહા, જો વાત કરીએ તો આવા પ્રકારના જે ગ્રુપ હોય છે કે અલગ અલગ ગ્રુપની અંદર તેઓ હેલ્પ કરતા હોય છે, તો માંડણ ગામ છે જે નર્મદાની પાસે આવેલું છે. આ ગ્રુપની જો વાત કરવામાં આવે તો આજે તાલુકાના જે લોકો છે તે ઘણા બધા લોકો આ વિસ્તારની મુલાકાત લેતા હોય છે. ખાસ જ્યારે પ્રવાસીઓ આવા સ્થળ ઉપર જતા હોય છે તો તેમની સાથે જે નાસ્તો હોય અથવા તો પ્લાસ્ટિકની જે વસ્તુઓ હોય તે ફેંકતા હોય છે અને જેને કારણે અલગ અલગ ગ્રુપ દ્વારા સફાઈનું પણ સંદેશો આપવામાં આવતો હોય છે. તો ટાઈગર ગ્રુપ દ્વારા આ જે લોકો છે તેઓને એક મેસેજ આપવામાં આવ્યો કે આ પ્રકારની જે ગંદકી છે તે ન ફેલાવવામાં આવે. સાથે જ જે ત્યાં દુકાનદારો છે તે દુકાનદારોને પણ એવું સમજાવવામાં આવ્યું કે તેમની પાસેથી જે લોકો વસ્તુ ખરીદે છે તો તેમને પણ સારી જગ્યા ઉપર, એટલે કે જે કચરાના જે ઢગલા છે કે જે કચરા પેટી છે તેની અંદર આ કચરો ફેંકવા માટેની પણ સૂચના આપવામાં આવી. અને આવા જે ગ્રુપ છે તે અલગ અલગ લોકો સાથે મળીને પોતાની જે ગ્રુપ હોય છે તેમની એક્ટિવિટી કરતા હોય છે. એટલે કે આ જે ગ્રુપ દ્વારા તમામ જે લોકો છે, ત્યાંના જે લોકો છે તેને સમજાવવામાં આવ્યા કે આ પ્રકારની ગંદકી ન ફેલાવવામાં આવે, કારણ કે પ્લાસ્ટિક પણ બેન છે અને સાથે જ તમામ જે વસ્તુઓ જે ફેંકવામાં આવે છે તેનાથી અલ્ટિમેટલી નુકસાન તો તેમને પોતાને જ થતું હોય છે. જી નેહા.
જી બ્રિંદા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રકારની આ વિગતો સામે આવી છે, જ્યાં ગંદકી ફેલાવવામાં આવી રહી છે, લાખો પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત તો લેવા આવે છે, પરંતુ ત્યાં ગંદકી હોવાને કારણે ત્યાં ટાઈગર ગ્રુપ દ્વારા ત્યાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
તો ઘણા સમયથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે એવા સમાચાર પર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ઘણા ડેમો ઓવરફ્લો થયા છે. જ્યારે જુનાગઢ જિલ્લાની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે બાટવા ખારા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના 2 દરવાજા 1 મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, જેને કારણે નીચાણવાળા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમમાંથી 1000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ધોધમાર વરસાદને કારણે કોડવાવ ગામમાં પાણી ઘૂસી આવ્યા છે, જેથી કોડવાવ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે આ બાબતે વધુ વિગતો આપશે અમારા સહયોગી ધાર્મિક. જી ધાર્મિક.
જીને હા, જરૂર. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તેમાં સોરઠની જીવાદોરી સમાન જૂનાગઢનો આ ડેમ છે, તેમાં પાણીની આવક થઈ છે. 13.32 2% જેટલી પાણીની આવક થઈ છે ને સાથે સાથ જોઈએ તો 1000 ક્યુસેક જેટલું પાણી નવા નીર આવ્યા છે. જો વધારે વાત કરવામાં આવે જૂનાગઢ ડેમની, તો આજુબાજુના વિસ્તારમાં ખેતીલાયક જમીન છે, તે ચોમાસું પાક જે વાવ્યું છે તેને સારા પ્રમાણમાં રાહત થઈ શકે છે, ઊભા પાકને રાહત થઈ શકે છે. જ્યારે આજે 2 દરવાજા ખોલવામાં આવ્યા છે, એમ ગતકાલે 8 દરવાજા ખોલવામાં આવ્યા હતા. સમગ્ર જૂનાગઢ ડેમની વાત કરવામાં આવે તો 13.2% જેટલા નવા નીર આવ્યા છે.
ચોક્કસથી ધાર્મિક, આભાર. તો જે પ્રમાણેની વાત કરવામાં આવી કે અત્યારે સારો વરસાદ થવાને કારણે ઘણા ડેમ ઓવરફ્લો થયા છે અને જેને લઈને ગામોમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં ઘણા દિવસોથી પાણીની જે ખેંચ વર્તાઈ રહી હતી તે હવે પૂરી થઈ છે અને ક્યાંક ખેડૂતોને પણ પોતાના પાક માટે પૂરતું પાણી મળી રહ્યું છે, પરંતુ ઘણા ડેમ ઓવરફ્લો થયા ગયા છે. જ્યારે અમરેલી જિલ્લાની જો વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના રાજુલામાં આવેલ દાતરવડી ડેમ 2 ઓવરફ્લો થયો છે. પાણીની આવકમાં વધારો થતાં એક સાથે ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. તંત્ર દ્વારા હિંડોરણા, વડ, છતડિયા, ખાખબાઈ, ઊંચૈયા, પેરાઈ સહિત નદી કાંઠાના 10 ગામડાઓને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં હજુ પણ પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જ્યારે જે આ ડેમ છે તે ઓવરફ્લો થવાને કારણે ઘણા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર બાબતે વધુ વિગતો આપશે અમારા સહયોગી ભાવિક. જી ભાવિક.
અને જે પ્રમાણે અત્યારે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, શરૂઆતની અંદર વરસાદ નહોતો પડ્યો, જ્યારે હવામાન વિભાગ છે તેમણે આગાહી કરી હતી કે સપ્ટેમ્બર માસે તેના શરૂઆતના જે સમય છે તેની અંદર થોડો થોડો વરસાદ પડશે, જે અત્યારના જોવા મળી રહ્યો છે. અને જેના કારણે અનેક જે ઓવર જે ડેમ છે તે ઉપર ઓવરફ્લો થઈ રહ્યા છે. હાલમાં જે પ્રમાણે ધાતર ડેમ જે છે તે અંદર 6 દરવાજા ખોલવામાં છે, પરંતુ આગલા દિવસની અંદર 2થી 3 દિવસની અંદર એના જે અગાઉના જે 3થી 4 જે દરવાજા તે પણ ખોલવામાં આવશે. 3 દિવસથી સતત પાણી જે છે તેની અંદર આવકમાં વધારો થઈ રહ્યો છે અને વરસાદ જે પ્રમાણે વરસી રહ્યો છે તે પ્રમાણે ચોક્કસથી આજુબાજુના જે અન્ય જે 10થી 15 ગામડા છે તેને પણ હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે અને જેના કારણે હાલમાં જે પ્રમાણે અત્યારે હાઈ એલર્ટના કારણે ગામજનો છે તેમનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
જી ભાવિક, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે પ્રમાણેની વાત જણાવવામાં આવી કે સમગ્ર અત્યારે જે ડેમ છે તે પણ ઓવરફ્લો થયા છે ને તેને કારણે ઘણા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ઓવરફ્લો થયો છે, જેને કારણે પાણીની પણ આવક વધી છે અને ઘણા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. એક સાથે ડેમના 6 દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. તો ભાદરવા સુદ ત્રીજનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે બ્રાહ્મણો દ્વારા ખાસ વિધિવત રીતે યજ્ઞ યોજવામાં આવ્યો હતો. જો વાત કરવામાં આવે તો પાટણમાં સામવેદી બ્રાહ્મણો દ્વારા સમૂહ યજ્ઞોપવિત બદલવામાં આવી છે, જેમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત બદલવામાં આવી છે, જ્યાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો વિવિધ વિધિમાં જોડાયા હતા અને આ પરંપરાની સહર્ષ ઉજવણી કરી હતી. ત્યારે આ સમગ્ર વિગત આપશે અમારા સહયોગી જીગર. જી જીગર.
જી નેહા, આજે વાત કરીએ તો આજે ભાદરવા સુદ 30 છે અને કેવડા 30 પણ છે અને હસ્ત નક્ષત્ર છે. આ નક્ષત્રમાં સામવેદી બ્રાહ્મણો જે છે એ યજ્ઞોપવિત બદલતા હોય છે. સામાન્ય રીતે આપણે જાણતા હોઈએ છીએ કે ભારત વર્ષમાં રક્ષાબંધનના દિવસે પૂનમ અને એ દિવસે યજુર્વેદી બ્રાહ્મણો અને બીજા અન્ય બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલતા હોય છે, પરંતુ આજે સામવેદી બ્રાહ્મણો દ્વારા સામવેદી શ્રાવણીની ઉજવણી કરવામાં આવી છે અને યજ્ઞોપવિત બદલવાનો પ્રોગ્રામ દેશભરમાં અને ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, પાટણ, સુરેન્દ્રનગર અને કપડવંજ, બાલાસિનોરના એરિયામાં જે સામવેદી બ્રાહ્મણોનો વસવાટ છે ત્યાં આગળ આ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. જી નેહા.
ચોક્કસથી જીગર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. પરંતુ જે પ્રમાણેની જીગર એ વાત કરી કે અત્યારે ભાદરવા સુદ ત્રીજનું અનેરું મહત્વ રહેલું છે ને તેના જ દ્વારા પાટણમાં આ વિધિ રીતે બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત કરવામાં આવ્યું હતું ને જેને કારણે બ્રાહ્મણોમાં પણ સહર્ષ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો ફરી એક વખત ગુજરાતમાં મેઘો મહેરબાન થયા છે, જ્યાં ગુજરાતમાં સારો એવો વરસાદ અત્યારે થઈ રહ્યો છે. લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ હવે ફરીથી આગમન થયું છે. જ્યાં યાત્રાધામ દ્વારકાની જો વાત કરવામાં આવે તો દ્વારકામાં મેઘરાજા મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. માત્ર એક રાત્રિમાં 6.5 ઇંચ જેટલો વરસાદ વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. તે ઉપરાંત ભાડવણમાં 5 ઇંચ જેટલો તો કલ્યાણપુરમાં 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તીર્થનગરી દ્વારકાના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાતા રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
દ્વારકા જિલ્લામાં પણ મેઘો છે તે મુસળધાર વરસાયો છે અને હાલ આપણે છે તે દ્વારકાના ઇસ્કોન ગેટ પાસે ઊભા છે કે જ્યાં ગોઠણડૂબ સુધી પાણી ભરાઈ ગયા છે, જેનાથી રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. જે બસ વાહનો હોય છે, મોટા વાહનો હોય છે, તેમના પણ અડધા ટાયર છે તે ડૂબી ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. દ્વારકા નગરપાલિકા, જૂની નગરપાલિકા, નવી નગરપાલિકા, ભદ્રકાલી સહિતના અનેક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. લોકો છે તેને મુશ્કેલી પડી રહી છે. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લગભગ ગત રાત્રિના યાત્રાધામ દ્વારકામાં 7 ઇંચ જેટલો અને ભાણવડમાં 5 ઇંચ જેટલો વરસાદ છે તે પહોંચ્યો છે. આપણી સાથે આ બસના અહીંયા એક વ્યક્તિ છે, આપણે તેમની સાથે વાત કરશું. જી ભાઈ, આટલું પાણી ભરાઈ ગયું છે તો તમને કેવી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી, નીચે પાણી એન્જિનમાં અડી જાય, નીચે યુનિટમાં પાણી જે બસ બંધ પડી જાય, પણ આ પાણી બહુ ઝાઝું આજ કરે ભરાઈ ગયું દ્વારકામાં. એટલે આટલો વરસાદ તો જોયો જ નથી આ વર્ષમાં, પહેલી વાર એટલો પડ્યો.
માત્ર 5 ઇંચ વરસાદ ભરાતા જ સમગ્ર દેવભૂમિ દ્વારકામાં અને યાત્રાધામ દ્વારકામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. બસ ધારકોને પણ મુશ્કેલી પડી રહી છે. સાયકલ પણ છે તે ડૂબી ગઈ છે. લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સમગ્ર યાત્રાધામ દ્વારકા અને સમગ્ર દેવભૂમિ જિલ્લામાં છે તે હાલ મેઘો છે મંડાયો છે. ફરી પાછો ધીમી ધારે વરસાદ છે તે શરૂ થઈ રહ્યો છે. Rishi Rupaliya, G9 Gujarati, Dwarka.
તો તીર્થનગરી દ્વારકાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા ક્યાંક વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલી સામનો કરવાનો વારો આવે છે. જો વાત કરવામાં આવે તો લાંબા સમયના વિરામ બાદ વરસાદ તો વરસી રહ્યો છે, પરંતુ અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. તો આ સમગ્ર બાબત વિશે વધુ માહિતી આપશે અમારા સહયોગી હાર્દિક. જી હાર્દિક.
જીને લાંબા વિરામ બાદ દ્વારકામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ મુશળધાર વરસાદ વરસતા દ્વારકા જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં અનેક રસ્તાઓ પર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એમ કહેવાય કે છેલ્લા 24 કલાકમાં 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદ વધુ વરસતા એક બાજુ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે.
જી હાર્દિક, આભાર. તો જે પ્રમાણેની હાર્દિકે વાત કરી કે અત્યારે સારો એવો વરસાદ થઈ રહ્યો છે, દ્વારકા નગરીની જો વાત કરવામાં આવે તો તેના મુખ્ય માર્ગો પર અત્યારે પાણી ભરાઈ જવાને કારણે રાહદારીઓને પરેશાનીનો વેઠવાનો વારો આવી રહ્યો છે.
તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદનો ક્યાંય પણ અતો પતો ન હતો, ત્યારે જાણે કે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. એક મહિનાના લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતાં લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી, તો વળી એક મહિના બાદ સારો વરસાદ થવાથી ખેડૂતોના પાકને પણ નવું જીવન મળ્યું છે. વરસાદ વગર દુષ્કાળ જેવી પરિસ્થિતિ જોવા મળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જિલ્લામાં સારા વરસાદથી લોકોને થોડી ઘણી રાહત મળી છે. તો જે પ્રમાણે અત્યારે ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે, જ્યાં ખેડૂતોના પાક નિષ્ફળ જવાની ફકી વર્તાઈ રહી હતી, ત્યારે અત્યારે ખેડૂતોના પાકને નવું જીવનદાન મળ્યું છે તેવું કહી શકાય. ત્યારે આ સમગ્ર બાબતે વધુ વિગત આપશે અમારા સહયોગી હિમાંશુ. જી હિમાંશુ.
બિલકુલ, ઉત્તર ગુજરાતની વાત કરું તો સોનું વરસી રહ્યું છે. છેલ્લા 5 દિવસથી વાત કરવા જઈએ તો બનાસકાંઠાનું મહત્ત્વની વાત કરીએ તો હિંમતનગર, મહેસાણા, પાટણ તે તરફ વરસાદનો સારો આવડ છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી, ત્યાં સાર્થક નીવડી છે, જેના કારણે સીધો લાભ ખેડૂતોનો થયો છે. મહેસાણા જેવા સિટીની વાત કરીએ, હિંમતનગરની વાત કરીએ તો ત્યાં પાણી ભરાવાના મામલા થયા હતા, પરંતુ ખેડૂત વિસ્તારો છે, આ ખેડૂત વિસ્તારોમાં જે સોનું વરસ્યું છે તેના કારણે સીધો આનંદનો અવસર ખેડૂતો માટે થયો છે. અને ક્યાંક ને ક્યાંક છેલ્લા એક મહિનાથી વરસાદની રાહ જોતા જે ખેડૂતો ખરા તેમાં આનંદ લાગણી છવાઈ ગઈ છે. બીજી તરફની વાત કરવા જઈએ તો બનાસકાંઠામાં મહત્વ જે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે, તંત્ર એલર્ટ કરવામાં આવ્યું છે, જેના કારણે અધિકારીઓની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે. સાથે સાથે હેડક્વાર્ટર છોડવાની પણ ના કહેવામાં આવ્યું છે. તંત્ર પૂરેપૂરું સાબદું છે અત્યારે, કારણ કે પૂરની પરિસ્થિતિ પણ થાય તેવી છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે અતિથી ભારે વરસાદ વરસી શકે તેવી પરિસ્થિતિ, ત્યારે દેખવું તે રહ્યું કે જે હવામાનની આગાહી સાચી ઠરશે તો પાણીની વિકટ પરિસ્થિતિમાં ત્યાં સર્જાઈ શકે છે. નેહા.
જી હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અત્યારે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પાક નિષ્ફળ જતા જે પાકને હવે નવું જીવનદાન મળ્યું છે. ઘણો એવો સારો વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ વરસાદ વરસી રહ્યો છે. તો ન્યૂઝરૂમ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો G9 Gujarati. નમસ્કાર.